લોડર વેચવાનું છે ભાઈને. જે તમે mahindra ટ્રેક્ટરનું લોડર જોઈ શકો છો, આ લોડર ભાઈને વેચવાનું છે. mahindra 595 ડીઆઈ જે ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો, આ લોડર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને લોડરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટર લોડરની, તો વિડીયોની અંદર તો તમે લોડરની કન્ડિશન જોઈ જ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં લોડર છે. મોડલની વાત કરું તો મોડલ છે 2014નું. mahindra 595 ડીઆઈ ટર્બો ટ્રેક્ટરમાં લોડર ફિટ કરેલું છે ભાઈએ. તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. 2014નું મોડલ તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં લોડર છે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન તો જોઈ જ રહ્યા છો, એકદમ સારી કન્ડિશનમાં લોડર જોવા મળી જાય છે. ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં છે. ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. લોડરના ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. સીટ, છત્રી, પંખા એકદમ સારા. બાકી જે કન્ડિશનમાં તમને વિડીયોમાં લોડર જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો અને વિડીયો તમે જોઈ શકો છો લોડરનો. તો વિડીયોમાં તમે લોડરની કન્ડિશન જોઈ, એકદમ ટીપટોપ કન્ડિશનમાં લોડર છે. પાવરફુલ એન્જિનમાં લોડર જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર તો કન્ડિશન જોઈએ જ છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, 2014નું મોડલ છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4 લાખ કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખજૂરી ગુંદાળા, તાલુકો જેતપુર અને લાલજીભાઈ પાસે તમને જોવા મળી જશે. લાલજીભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ લોડર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર લાલજીભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.